મિત્રો, બે હજાર ચોવીસનું ચોમાસું નજીક આવી રહ્યું છે, એમાં પણ ચૈતર મહિનામાં ચૈત્રી દનૈયાના ઘણા બધા ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. કેમ કે ચૈત્રી દનૈયા મુજબ આવનારું ચોમાસું કેવું રહેશે એ અંગે એક મોટું અનુમાન લગાવવામાં આવતું હોય છે. ગુજરાતમાં દેશી વિજ્ઞાનનું મહત્ત્વ આજના સમયમાં પણ અડીખમ ઊભું છે, જેનું મુખ્ય કારણ પ્રાચીન વર્ષા વિજ્ઞાનમાં કહેલી વરસાદ સંબંધિત વાતો આજે પણ સાચી સાબિત થઈ રહી છે. જેમ કે હોળીના પવનને આધારે આવનારા ચોમાસાનું અનુમાન તેમજ અખાત્રીજના પવન અનુસાર આવનારા ચોમાસાનો સોલિડ વર્તારો મળતો હોય છે. એ મુજબ મિત્રો, ચૈત્ર મહિનાને પણ ચોમાસા માટે ખાસ ગણવામાં આવ્યો છે. પ્રથમ તો મિત્રો, ચૈત્ર મહિના અંગે એક સાધારણ વિધાન જોઈએ તો ચૈત્ર મહિનો બને તેટલો ચોખ્ખો રહે તેટલું આવનારું ચોમાસું સારું આવે. કહેવાનો મતલબ એવો કે ચૈત્ર મહિનાના દિવસો દરમિયાન આકાશ સ્વચ્છ રહેવું જોઈએ. ચૈત્ર મહિનાના દિવસો દરમિયાન આકાશ મુખ્યત્વે ચોખ્ખું રહે તો આવનારું ચોમાસું ટનાટન થશે. ચૈત્ર મહિનાના દિવસો દરમિયાન ગરમીનો માહોલ જેટલો વધુ રહે તેટલું આવનારું ચોમાસું સારું આવે. ચૈત્ર મહિનાના દિવસો દરમિયાન દિવસે જો તાપમાનનો પારો ઊંચો રહે અને રાત્રિના સમય દરમિયાન જો ઠંડીનો અહેસાસ થાય તો ચોમાસા ઉપર તેની વિપરીત અસર ગણી શકાય. એટલે જ મિત્રો, ચૈત્ર મહિનાના દિવસો દરમિયાન દિવસે અને રાત્રે ગરમીનું પ્રમાણ જેટલું વધુ રહે તેટલું આવનારું ચોમાસું ખૂબ જ સારું આવે. ચૈત્રી દનૈયા અંગે વાત કરીએ તો મિત્રો, ચૈત્રી દનૈયા આવતીકાલથી શરૂ થશે, એટલે કે ચૈત્ર વદ પાંચમથી શરૂ થશે અને ચૈત્ર વદ તેરસના રોજ સમાપ્ત થશે. અંગ્રેજી મહિનાની તારીખ મુજબ ઓગણત્રીસ એપ્રિલથી દનૈયાની શરૂઆત થશે અને જે છઠ્ઠી મેએ ચૈત્ર મહિનાનું છેલ્લું દનિયું ગણવામાં આવશે. આમ આઠ દિવસના આ ગાળા ચૈત્રી દનૈયાના ગણાશે. મિત્રો, ચૈત્રી દનૈયાના દિવસો દરમિયાન ગરમીનો પારો જેટલો વધુ રહે એટલું આવનારું સારું ચોમાસું ગણી શકાય. આ વાત લખી લેવી. ચૈત્રી દનૈયાના દિવસો દરમિયાન જો માવઠાનો માહોલ ઊભો થાય તો આવનારા ચોમાસા ઉપર તેની વિપરીત અસર ગણી શકાય. એટલે ચૈત્રી દનૈયાના દિવસો દરમિયાન હવામાન બને તેટલું ચોખ્ખું રહે તે આવનારા ચોમાસા માટે એક ઉત્તમ નિશાની ગણી શકાય. જ્યારથી ચૈત્રી દનૈયાની શરૂઆત થાય તે મુજબ ક્રમશઃ વરસાદના નક્ષત્રની ગણતરી કરવામાં આવે છે. જેમ કે પહેલું દનૈયું એટલે વરસાદનું પ્રથમ નક્ષત્ર અદ્રા ગણાય. એ મુજબ બીજું દનૈયું એટલે વરસાદનું બીજું નક્ષત્ર પુનર્વસુ નક્ષત્ર ગણાય. મિત્રો, એ રીતે જ આઠમું દનૈયું એટલે વરસાદનું આઠમું નક્ષત્ર ગણવામાં આવે છે. ટૂંકમાં મિત્રો, આવતીકાલથી ચૈત્ર દનૈયાની શરૂઆત થશે એટલે આ આઠ દિવસો દરમિયાન હવામાનના મિજાજ ઉપર ખાસ અવલોકન કરવું. જેટલું હવામાન ચોખ્ખું રહે અને સાથે સાથે જેટલું ગરમીનું પ્રમાણ વધુ રહે એ મુજબ આવનારું ચોમાસું પણ ટનાટન રહી શકે. મિત્રો, ચૈત્રી દનૈયા પૂરા થયા બાદ આપણે તમામ દનૈયાના વિશ્લેષણનો એક વિડીયો મૂકશું, જેથી આવનારું ચોમાસું કેવું રહેશે એ અંગેનું એક સચોટ અનુમાન સામે આવી શકે. તો હવામાનની દરેક અપડેટ નિયમિત મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ.